પોરબંદરના ખાપટ વિસ્તારના રહેવાસીઓએ પાણી, રસ્તા, લાઇટ સહિતની સમસ્યાને લઈને પાલિકા પ્રમુખને રજૂઆત કરી હતી. પાલિકા પ્રમુખે તેઓની સમસ્યાઓના વહેલી તકે નિરાકરણની ખાતરી આપી હતી. પોરબંદરના ખાપટ વિસ્તારમાં રસ્તા, ગટર, પાણી સહિતની પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ જોવા મળે છે, જેથી સ્થાનિક મહિલાઓ મોટી સંખ્યામાં એકત્ર થઈ પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીને રજૂઆત કરવા દોડી ગયા હતા અને સમસ્યાઓ અંગે રજૂઆત કરી જણાવ્યું હતું કે તેઓનો વિસ્તાર દોઢ દાયકા પહેલા પાલિકામાં ભેળવવામાં આવ્યો હતો, પરંતુ હજુ ગટર, રસ્તા સહિતની પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ જોવા મળે છે. બિસ્માર રસ્તાઓના કારણે લોકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. કેટલાક વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટો પણ બંધ હોવાથી સાંજે બિસ્માર માર્ગો પરથી પસાર થવામાં પણ અકસ્માતની ભીતિ રહે છે. ચોમાસામાં તો કાદવ કીચડના કારણે ઘરની બહાર પણ નીકળવું મુશ્કેલ બને છે અને મચ્છર સહિત ઝેરી જીવજંતુઓનો પણ ઉપદ્રવ રહે છે. બીજી તરફ બંને ડેમોમાં પાણી હોવા છતાં પાણી વિતરણ પણ પૂરતું કરવામાં આવતું નથી. ઉપરાંત ગટરની પણ સુવિધા નથી. પૂરતા વેરા આપવા છતાં પાલિકા દ્વારા સુવિધા આપવામાં ઉદાસીનતા દાખવવામાં આવે છે. આ વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો વસવાટ કરે છે. દિવસે ને દિવસે સોસાયટીઓનો વ્યાપ વધતો જાય છે, પરંતુ જરૂરી સુવિધાઓ મળતી નથી. આથી વહેલી તકે સુવિધાઓ આપવા માંગ કરી હતી અને એવું પણ જણાવ્યું હતું કે પાલિકા પ્રમુખ લોકોની સમસ્યાના નિરાકરણ માટે ઉત્સાહી છે અને સતત કામગીરી કરી રહ્યા છે, ત્યારે તેઓના વિસ્તારની સમસ્યાઓનું પણ વહેલી તકે નિરાકરણ થશે તેવી આશા છે. પાલિકા પ્રમુખે તેઓને જણાવ્યું હતું કે તે વિસ્તારમાં ભૂગર્ભ ગટર યોજનાની કામગીરી શરૂ થઈ છે. આથી તે કામગીરી પૂર્ણ થયા બાદ રસ્તાનું નવીનીકરણ કરવામાં આવશે. સફાઈ, લાઇટ અને પાણીના મુદ્દે તેઓએ જે તે વિભાગને આ અંગે સૂચના આપી લોકોની મુશ્કેલી દૂર કરવા જણાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ છે અને વીસ વર્ષથી ત્યાં રહીએ છીએ, વીસ વર્ષથી વસવાટ છે અને અમારે ગટરુની તકલીફ છે, રોડની તકલીફ છે અને પાણી ભરાય, પાણીની તકલીફ છે. અને પાણી આવે ત્યારે ખાતી આવે, ક્યારેક દસ દી આવે, એવી રીતના પાણી આવે, પાણીની તકલીફ છે. અને ફૂટિયા તમને બહાર નીકળવા જ નથી દેતા, બાધે છે.
કયો વિસ્તાર છે તમારો?
અમારો વિસ્તાર છે ગાંધિયાની બાઈ સામે, ખાપટ રોડ, સાર્વજનિક રોડ, પ્રાર્થના એપાર્ટમેન્ટ બાજુમાં.
આજે કેટલા લોકો આવ્યા છે, શું રજૂઆત?
અમે ત્રીસ જણા જ્યાં પાણીની, રોડની, ગટરુની, ફૂટિયાની બધી રજૂઆત કરવા આવ્યા છે. કોઈ જવાબ દેતું નથી. આ પંદર વર્ષ થયા તો નગરપાલિકામાં ગયું. આ થવું જોઈએ ને કામ કઈ.
વારંવાર આવીએ.
વારંવાર આવીએ, વારંવાર વાં જઈએ તો કોઈ જવાબ નથી દેતા.
સરજુભાઈ પાસે આવ્યા હતા.
હા.
મારું નામ હરીશ ઉગરેજા. અમારા વારંવાર ખૂટિયાનું ને આ તે ને બધું બહુ પ્રશ્ન થાય છે, પાણી ભરાય છે વારંવાર હાલે. અમે નગરપાલિકામાં ચાર પાંચ ફેરે ધકાઈ ખાઈ ગયા. સરજુભાઈએ કીધું કે થઈ જાય છે. બે ફેરે તો આપણે અહીંયા ખાપટના જે હતા, નામ તો નથી આવડતું પણ એનું એને વાત કરી હતી, ત્યાં ચાર પાંચ ફેરે જઈ આવ્યા હતા, પણ વારંવાર કહે છે કે થઈ જશે, થઈ જશે, પણ આજ કેટલો ટાઈમ થયો કોઈ જવાબ દેતું નથી. અમારી જે સમસ્યા સાંભળો એમ.
આજે કેટલા લોકો આવ્યા છે? શું
અમે ત્રીસ ચાલીસ જણા આવ્યા છે, અત્યારે ભેગા જ છે અત્યારે.